ઘરડા મા ને બાપ બે લગ્નના હરખની વાતો કરે છે અને ત્યાં એક ઘટના બની. ભાઈનો સંદેશો લઈને બેન બાપુ પાસે ગઈ. બોલી, બાપુ, ભાઈ કહે છે નથી પરણવું. નથી પરણવું? ડોસો હસી પડ્યો. સાચે ને બાપુ, હસવા જેવું નથી. ભાઈ તો રોતો તો. ડોસાએ વિકમશીને બોલાવ્યો. હોકાની ઘૂંટ લેતા લેતા પૂછ્યું, દીકરા, કારણ શું છે? વિકમસીની પાંપણ ધરતી ખોતરતી હતી. એનાથી કાંઈ જવાબ દેવાયો નહીં. તુને ઠેકાણું ન ગમતું હોય તો બીજે વેવિશાળ કરીએ. ના ના બાપુ, ઈ કારણ નથ. ત્યારે શું કારણ છે? અરે દીકરા, હવે તો હું માંડ માંડ એકાદ પછેડો ફાડીશ અને તારી માં ખૈરું પાન ગણાય. અમને અવતાર ધરીને આ પહેલો છેલ્લો એક લાવો તો લેવા દે. બાપ, અમારા મોત સુધરશે. બાપનું દયામણું મોં દેખીને વિકમસી ઘડીભર પોતાનું દુઃખ વિસર્યો. ચૂપ રહીને ચાલ્યો ગયો. બાપે માન્યું કે દીકરો માની ગયો. કોઈને બીજો કશોય વહેમ ના ગયો. કોઈને સાચી વાતનું ઓહાણ પણ ના ચડ્યું. લગ્ન થઈ ગયા. 16 વર્ષની સોનબાઈ સાસરે આવી. અંતર ફાટ ફાટ થતું હતું. આજે મેળાપની પહેલી રાત હતી. મીઠી ટાઢ, મીઠી સગડી અને મીઠામાં મીઠી પ્રીતડી એવો મહા મહિનાની ગળતી રાત હતી. ચોખ્ખા આભમાં ચાંદો ને ચાંદરડા નેહ નિતારતા હતા. મહા મહિનાની રાતને પહોરે બાપુના પગ દાબી ને વિકમસી ઓરડે આવ્યો. પોતે જાણે કે ચોરી કરી હોય એમ લપાતો લપાતો આવ્યો. ઊભો થઈ રહ્યો. આશાભરી સોનબાઈએ ધણીના મોં પર લગનની પહેલી રાતના તેજ દીઠા નહીં. નાનપણના ઉમળકા જાણે ક્યાં ઉડી ગયા છે. આયરાણી પૂછ્યું, કાં આયર, શું થઈ ગયું? વિકમસી ગડગડો થઈ ગયો. થોડીવાર તો વાચા ઉઘડી નહીં. હોઠે આવીને વેણ પાછા કોઠામાં ઉતરી ગયા. સોનબાઈ ઢુકડી આવી. કાંડું ઝાયલું. તું મને અડીશમાં આયરાણી, હું નકામો છું. કાં આયરાણી, હું પુરુષાતનમાં નથી. મા બાપને મેં ઘણી ના પાડી હતી, પણ કોઈએ મારું કીધું માન્યું નહીં ને કોઈ મારા પેટની વાત સમજ્યું નહીં.
તે પણ શું છે? બીજું તો શું કરું? આણું આવે ત્યાં સુધી તો તારે રોકાવું પડશે. પછી માવતરે જઈને બીજો વિવાહ ગોતી લેજે. મેં તને બહુ દખી કરી. ભાગમાં માંડ્યું મિથ્યા ના થયું. અરે અરે આયર, આમ સીધ બોલો છો? એથી શું થઈ ગયું? કાંઈ નહીં, આપણે એને બે જણા ભેળા રહીને હરિભજન કરશું. સાંભળીને વિકમસિંહનો ચહેરો ચમક્યો, વળી ઝાંખો પડી ગયો અને બોલ્યો, ના ના ના, તારું જીવતર હું નહીં બગાડું. અરે આયર, મારું જીવતર બગડશે નહીં, સધરશે. તમ ભેડી સુખમાં રહીશ, બીજી વાતું મેલી દ્યો. ખોળામાં માથું લઈને મોવાડા પંપાળતા પંપાળતા સ્ત્રીએ પુરુષને સુવડાવી દીધો અને વિકાર સંકોડીને પોતે પણ નીંદરમાં ઢળી. કોડિયાના દીવાની જ્યોત બે જણાના નિર્દોષ મોઢા ઉપર આખી રાત રમતી હતી. એવી ને એવી 9 રાત વીતી ગઈ. દસમે દિવસે માવતરના ઘેરથી સોનબાઈનો ભાઈ ગાડું જોડીને બેનને તેડવા આવ્યો અને દસમી રાતે વિકમસિંહે સોનબાઈને રજા દીધી. તું સુખેથી જા, હું રાજી ખુશીથી રજા દઉં છું. હઠ કર્મા, ઉગ્યો એને આથમતા વાર લાગશે. આયર, ધક્કો દઈને સીધ કાઢો છો? મારે નથી જાવું, તમારી હારે રહેવું છે. મારે બીજું ત્રીજું કાંઈ નથી કરવું. ધણીના પગ ઝાલીને સોનબાઈ ચોધાર રોઈ પડી અને એમને એમ આંખ મળી ગઈ. સવારે જાગીને ગાડા સાથે પિયરના કુટુંબની જે છોડી આવેલી એની મારફત પોતાના ભાઈને કહેવરાવ્યું, મને તેડી જાશો તો મારું હારું નહીં થાય. મારે લાખ વાતે પણ આવવું નથી. તમે વેળાસર પાછા ચાલ્યા જાઓ.